તમે બધાએ આ ફોટો જોયેલો જ છે. આ ગુરુ મહારાજની જે આપણે પંચ ધાતુની મૂર્તિ બનાવડાવી હતી. અહીં આપણા મહંત શ્રી રાજેન્દ્રગીરી બાપુ, એમના અગાઉના મહંતશ્રીઓ અહીંયા બેસતા.
આ આપણું દ્વારકાધીશનું મંદિર. હમણાં આઠમ ગઈ કાનુડાની, તો આ પાણું આપણે અહીંયા બનાવ્યું હતું. ચલો આજે હું પણ એમને આઠમે નહોતો આવ્યો તો એક હિંચકો દ્વારકાધીશનો હું નાખી દઉં. જય દ્વારકાધીશ. આપણા મંદિરમાં જે દ્વારકાધીશની મૂર્તિ રાધાકૃષ્ણની છે, દર્શન કરાવી દઉં તમને. જય દ્વારકાધીશ. આપણું આખું લાભેશ્વર મહાદેવ. તમે બધા અહીંયા આ ભોયડું યાદ હશે. આઠમના મેળાના દિવસે બધા તમે બધા આ ભોયડામાં ગયા હશો. અત્યારે ઘણું જૂનું થઈ ગયું છે એટલે દરવાજો એને બંધ કરી દીધો છે. આ આપણા હનુમાન દાદાની મૂર્તિ, જે આપણે કહેતા કે આંજણી થઈ હોય તો આમની ઉપરથી સિંદૂર લઈને લગાવી દેવાનું. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એટલે જે લોકોની બિલી હતી એમને આજે પૂર્ણાહુતિ છે.
હું ભોળાનાથનું મંદિર બતાવું તમને, શંકર ભગવાનનું.
એ વખતે ચંદ્રપુરનો પૈસા માટે માએ પાણી ઉછળું કરી. પછી ભગવાને બહુ ઉપર થઈ ગયા. માએ અગ્નિ સ્નાન કર્યું. એ વખતે ભગવાન શિવજીને આકાશમાં દેખાય. એ વખતે ભગવાને 52 ટુકડા કર્યા. 52 ટુકડા કર્યા. અંબાજી ભરાઈ પડી. એટલે ભાઈ નાખવું પડ્યું મંદિર માટે જવું પડ્યું પાવાગઢની અંદર.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે એટલે એની પૂજા કરેલી છે. શંકર ભગવાનની પૂજા શિવલિંગની કરેલી છે આજે. આ બેલી છે, તમે જુઓ અહીંયા.
ગુજરાતમાં ઉગ્યા પહેલા ત્રિપુરાએ ભગવાન બિરાજમાન થયા. દેવના ગણપતિ દેવના ગણપતિ ત્યાં દેસાઈ વાળો આવ્યો. દેસાઈ વાળો ઉષા, તમે જાણા છો ને, ઉષા માતાજીનો ચોક આવ્યો. એ ચોકમાં આપણે શ્રીરામ બિરાજમાન થયા. આગળ ગયા છે બધું ક્ષેત્ર અરવેશ્વર મહાદેવ, ત્યાં ભગવાન શિવ બિરાજમાન થયા. એક જ પરિવાર બરોબર ગુજરાત બહાર.
જય હો, જય હો.
ઊભા રહો, બે બાજુ બધા ઊભા રહો.
અરે.
બાપુ.
આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે પૂર્ણાહુતિ હતી એમાં.
યાર, જો આ બાજુ. હા, લે, તું તો જબરદસ્ત.
એ બરાબર આપણા પહેલા મંડપ કરતા ભુજાવી આજથી 15-20 વર્ષ પહેલાની વાત તો અત્યારની વાત નથી કરતો. 15-20 વર્ષ પહેલા તો જ્યારે તમારે જ્યારે ગણેશ સ્થાપના થતું, મંડપ મૂર્ત કરતા એ વખતે વાટકાની અંદર ગોળ ઘી નાખતા અને માનવીય બધા બધા ગોળ ઘી ખવડાવતા હતા.
આપણે સધીમાના મંદિરથી આવીએ એ પાછળનો દરવાજો છે.
એ ઘી ગોળમાં રહેલો રમણભાઈ સાત માતાઓનો આપણે ચોખા ચડાવવાના. શ્રીય નમઃ, લક્ષ્મ્યય નમઃ, લક્ષ્મ્યય નમઃ, પુષ્ટ્યય નમઃ, પુષ્ટ્યય નમઃ, પ્રગણાય નમઃ, સરસ્વત્યાય નમઃ.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે એટલે પૂર્ણાહુતિ હવનની ચાલુ છે.
ચોખા તમારા જમણા હાથમાં લેવાના. માતાજીનું સ્મરણ. જો ચંડી પાઠની અંદર છેલ્લું સ્કંદ આપેલું, છેલ્લું સ્કંદ, જ્યાં ભગવાન મહાદેવજી માં પાર્વતી આગળ જઈને બોલ્યા છે, અમર વચન બોલ્યા. ક્યાં બોલ્યા મને કહો? અમરનાથની ગુફાની અંદર બોલ્યા. એ વખતે ભગવાન બોલ્યા, શિવ વાચ સુમંત્રી પ્રવક્ષામી કુંજિકા સૂત્ર ઉત્તમ એ મંત્ર પ્રભાવેણ ચંડી જાપ સુખ માન માનવ બોલતા અંબા સુઈ ગયો. હું હું કહે કબૂતરી, હું હું કરતું સગર્ભા હતી, કબૂતરી સગર્ભા હતી. એને આખો અમર વચન સાંભળી જઈ અને પછી ખબર પડી ભગવાન કે માતાજી તો પાર્વતી શું જઈ છે, આ સાંભળ્યું કોને? ત્યાં પાર્વતી સાંભળી. એ વખતે ભગવાને એને કબૂતર કીધું, તમારા જગ્યા છોડી જવાનું નહીં. તમે અમરનાથમાં દર્શન કરવા માટે જાઓ ને સાહેબ, તમને આ વિભૂતિ મળે, તમારા અમારા દર્શન પૂર્ણ થઈ ગયા. કયા બે કબૂતર? વાર્તા પૂરી, તમારા દર્શન કમ્પ્લીટ. પહેલા તમે અહીંયા ઉંદેડા, એટલે ઉંદેડાવાળી માતા જોઈ તમે? કરણી માતા. સફેદ ઉંદર દેખાય તમારું કાર્ય પૂર્ણ, સફેદ કબૂતર દેખાય તમારી કાર્ય પૂર્ણ.
શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારની પૂર્ણાહુતિ છે એટલે હવનની બધા અહીંયા તમે જોઈ શકો છો.
તો સાત પ્રકાર ચોખા ચડાવવાના છે. શ્રીયાઈ નમઃ, આ બાજુ મૂર્તિ તમારી બાજુ શ્રીયાઈ નમઃ, લક્ષ્મણાય નમઃ, ધરત્યાય નમઃ, પુષ્ટ્યાય નમઃ, તુષ્ટ્યાય નમઃ, સગનાય નમઃ, સરસ્વત્યાય નમઃ. ચોખા જમણા હાથમાં લેવાના. પ્રતિષ્ઠા દેવાના મિત્ર મંડળી દેવતૈ સહ. તમારી થાળી બંનેની વચ્ચે રાખો, તમારા વિષયની બે પૂજા થઈ જાય. આની આ સુપારી આપણે રાખવાની, મૂર્તિ આવે ત્રણ મૂર્તિ. ચમચી પછી પાણી પકડવાનું છે એટલે આરતી લાવ્યો છું, કમ્પ્લીટ લાવી તૈયાર કરી દેજો.
કરવાની છે અત્યારે હાલ.
હા, કરવાની. કયા બોલો, બધું લઈને જ આ મૂર્તિ તો કાઢી.
આની આ મૂર્તિ, આની
ચમચી ભરી પાણી પકડવાનું. એ ભાઈ, આ થાળીમાં મૂર્તિ મૂકી, આ વાટકી આગી કરી દો, વાટકી આગી કરો, થાળી આગળ લાવો. હા, સેન્ટરમાં જવા, આગળ જવા દો, આગળ જવા દો. હા, એટલે ભાઈ સુરેશને પૂજા કરતા ફાવે છે.
ગણપતિની પૂજા કરવાની.
મૂર્તિ અંદર મૂકી દો, ડીશ બહાર કાઢ દો. આ એક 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 મૂર્તિ તમારી જોડે આવશે હમણાં, બીજી મૂર્તિ આવશે.
ના ના ના,
હા, ચમચી ભરી પાણી પકડવાનું, માતાજીના પગ ધોવાની ભાવના કરવાની. મનોહર રૂપ
આ પાછળ તળાવની સાઈડમાં જે જગ્યા પડતર પડી રહી હતી એમાં સરસ મજાના હોલનું બાંધકામ તથા નાના નાના રૂમો બનાવેલા છે.
આખી ધર્મશાળા ટાઈપ રૂમો બધા બનાવે છે એમાં. ટૂંકમાં તમને આખું મહાદેવના દર્શન ફરીથી એકવાર કરાવી દઉં. આ રીતનું અત્યારે આપણું સુરજ અખાડો છે મહાદેવ. આપણા મહંત રાજેન્દ્રગીરીના પણ દર્શન તમને કરાવી દઉં.
આપી દે છે, બ્લેક મની ચાલશે, ચેક પાછું આપશે.
આપણા મહંત રાજેન્દ્રગીરી બાપુ છે, તમે બેઠા બેઠા અહીંયા દર્શન કરી શકો તેમના. જોડે પેલું ભાઈ પટેલ પણ છે.
કોણ કોણ છે? છે કોણ? એ ચાલુ છે.
બધાએ ગુરુ ગોદળ મહારાજના દર્શન કરી દીધા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ એક આખી યાદી બતાવી દઉં ફરીથી.
આઠમના દાડે નહીં આવીએ અમે. આયા તો અમે આયા દર્શન કરવા.
છેલ્લે આ હોલમાં બધાની તકતીઓ લગાવેલી છે. અંદર લોક મારે છે એટલે બહારથી તમને બતાવી દઉં. પાછળના દરવાજેથી આ રીતનું એવું લાગે છે આપણો મહાદેવનો.
પટેલવાડી.